નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદ્યા સહાયક ભરતી 2024 અંતે શિક્ષણ વિભાગ છે એ જાગ્યું છે. 5000 વિદ્યા સહાયકની ભરતીની જાહેરાત જોવા મળશે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું છું. એના પહેલાં આપણી ચેનલ પર નવા પધારેલા ચેનલને સબસ્ક્રાઈબ, તમારા મિત્રો સુધી જરૂરથી વિડીયો શેર કરો, જે લોકો વિદ્યા સહાયક અથવા કાયમી ભરતીની રાહ જોઈને બેઠેલા છે. તો મિત્રો, આજ રોજની મહત્વની અપડેટ મળી છે. આવી જ રોજ બરોજની અપડેટ જાણવા માટે ચોક્કસ તમે આપણું ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન કરી શકો છો. આ મહત્વની અપડેટ શું મળી છે આપણે વિગતવાર જાણવાના છીએ, જેથી વિડીયો પૂરો જુઓ. મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યા સહાયકોનો મહત્વનો પ્રશ્ન છે એ ઉકેલાયો છે, જે શિક્ષણ મંત્રી દ્વારા અહીંયા નિવેદન આપવામાં આવ્યું છે. જેમાં મિત્રો ઉચ્ચતર વિભાગમાં વિદ્યા સહાયકની ભરતી કરવામાં આવશે. એના કરતાં મિત્રો પહેલાં તમારી 2750 પ્રાથમિકમાં કંઈ ના કંઈ ભરતીના એધાણો છે એ આપણને જોવા સૌથી પહેલાં મળી રહ્યા છે. પરંતુ મિત્રો, શિક્ષણ મંત્રી દ્વારા આપણને વારંવાર નિવેદન આપવામાં આવી રહ્યું છે કે તમારી વિદ્યા સહાયકની ભરતી માધ્યમિક હોય, ઉચ્ચતર માધ્યમિક હોય અથવા પ્રાથમિક વિભાગમાં હોય, તમામમાં જે વિદ્યા સહાયકની ભરતીઓ છે કરવામાં આવશે. હવે જોવાનું એ રહેશે કે ચૂંટણી પટ્યા પછી જે પૂરી થયા બાદ કેટલા સમયમાં આપણને વિદ્યા સહાયકની ભરતી છે જોવા મળે છે. આવી જ નવી થોડી અપડેટ મળે છે મિત્રો, તો તમને જણાવવા ત્યાં સુધી જય હિન્દ, જય શ્રી રામ.